તમે જોઈ શકો છો કારી ફૂઈ આવી ગયા છે. એટલે કે મેં તો કઈ તૈયાર વૈશાલ કઈસો તૈયાર નથી કર્યો. તો ગાઈસ, તમે જોઈ શકો છો.
ઓય નાનુ બાઉ,
ઓ ભરો, આવે આવે.
એ ભાઈ, કારી કોઈ રોકાવાઈ.
આગળ પછી ઓલું બુદ્ધિ. હા, લોકાવાય મામા.
બુદ્ધિ કોઈ ક્યાં છે?
એ
આમાં કોણ ગયું ટાંકો લઈને?
જો આલા, આ કોનો ટ્રક છે?
તો વિનોદ નાનજીનો ફોન ચાલુ છે.
ડેવિલ નો. એ જેસીબી કોની છે?
હવે ચાલુ હવે ઘરમાં સીધી વહી જા.
જીયાની.
એના ભેગો મજૂર કોણ ગયો?
તારી છે.
ભગવાન મમ્મી લે છે ને.
હા, મારી છે.
હવે છે કાંઈ ના.
એવું પડે. આ તારી છે. નહીં, આ આ જેસીબી તારી, આ મારી.
એના નંબર જો રજીસ્ટરમાં લખ્યા હશે.
ઓકે.
એટલે રાહુલ ના થયો?
તું પડશે, હું નથી લેતી આવી.
આ આખો તારો મારો ના તારી.
એ રાહુલ તો હવારે હતો કા?
જો આ આ બ્લેક મારી.
એમાંથી એક વીસું દેવાની, એક તારે.
આ આ બા, આ બા, ઘોડા મારા છે બધા બધા ઘોડા.
ઘરમાં જોઈ જશે.
બે તો પ્લાન્ટ ભેગા છે,
મારે એવડું નથી, નાનું છે થોડું.
બે પ્લાન્ટ તો ભેગા છે.
હા, નાનું છે થોડુંક.
પાછું આ એ પહેરાઈ ગયું છે, તમારે આ એ નથી.
ને પછી નાનું હમણાં હજી તો લઈને આવે ને અઠવાડિયું નથી ગયું.
એમાં નાનેથી નાનેથી જ પહેરાવો ને તો જ થાય.
હા,
તો જ આમાં જો વળવાઈ નથી.
એટલે એ શું પહેરાવાનું હોય?
આ કોકોપીટનું ભરી જારમાં હોય,
એ ભરા પહેરાવવું પડે, ખબર નહીં ઈ તો.
એની ઉપર એની ઉપર જ થાય. આખું ઈટવાઈ ગયું દેખો.
હા, અમારે તો એમને એમ વાવેલું છે, અમને નથી ખબર.
આમાં જો આખું આખું ઈટવાઈ ગયું દેખો. આમાં જ ખાલી પાણી નાખવાનું હોય છે.
આ ઓલામાં કોકોપીટમાં.
હા, આમાં દેખો વળવાઈ કેટલી વીટવાઈ ગઈ.
હા,
વસ્તુ એ બેન ને કે મેન હોય, આમ ભાવનું ઓલું કરો પણ.
આ બહુ મસ્ત છે. આનો ભાવ આનું કઈ ખરખું કરી દીધું તો તો લઈ લેતા, મને બહુ ગમે.
હા, એને બેન એમાં જો તમે હજી સિંગલ છે, એ હજી સિંગલ છે, તમને ડબલ ગોતી દો સારો તમે.
એક આ મસ્ત મને બહુ ગમે, પણ
પણ ભાવ બેન યાર, મેં તમને સામું બિલ એ બતાવી દીધું એ વાત તો.
બહુ તમારો ભાવ મને બહુ લાગે ભાઈ.
આ ડબલ છે.
એ ખરખું કરજો તો લઈ લો.
ભાવ ખરું, મેં તમે સામે બિલ બતાવ્યું ને બેન, ખોટો હોય તો એ તમે કહી શકો. નંબર એ વાટું બતાવી દીધા.
ત્રણસો, સાડા ત્રણસો તો બહુ મોંઘું પડે ભાઈ. આ સિંગલ જ ભાવ
હા, એ તો એમાં એમાં ફૂટ ચાલુ જ રહે. આમાંથી આમાં તમે ફૂટ ચાલુ જ રહે અહીંથી. હા, નીકળશે જ હવે.
ફૂકાઈ ગયું, પણ આ પાણી આમાં હજી નાખો એવું છે.
આમાં પાણી આઠ દસ દિવસે જ અહીં, બાકી તો બળી જાય. ઇન્ડોર છે. હવે અમારે મજૂરે ચાર દિવસ કન્ટિન્યુ પાણી પાઈ દીધું, તમારે પાણી ખરી ગયા હતા.
પાણી ઓછું પવાય કા?
અને પાણી હાવ ઓછું છે. અને માટી પણ જો ને, અને માટી જોઈ લો ખાલી.
એ તો ખબર છે. હાવ સુકી.
અરે આ માટી જ ન હોય.
મસ્ત છે પણ ભાવ બહુ કે છે ભાઈ. એ મસ્ત છે. એક છે સાડા ત્રણસો કે આના, મને બહુ ગમે આ.
લેવો લઈ લે ને.
સાડા ત્રણસો.
લઈ લે ને લેવું.
બહુ મોંઘું પડે એટલે સાડા ત્રણસો. ગાઈસ, અમે આવી ગયા છે નર્સરીમાં. બહુ ઝાડવા મસ્ત છે લેવા. અક્ષયને જાસૂદમાં જીવ છે. એક અક્ષય જાસૂદમાં જ જીવ છે.
સાથે
આ ઘાટા છે તો પારવા છે.
એ થ્રી લેયર છે, ત્રણ લેયર આવે, ત્રણ ભાગ આવે, આમાં બે ભાગ આવે.
આમાં ત્રણ છે.
હવે કેટલા હારી તમે જો તમે બધા આકાર આવો તો જ કેક મળશે, બાકી કોઈ નહીં
તો કેવી મસ્ત કેક લીધી હતી.
હે.
મળે.
તો કેવી મસ્ત કેક લીધી હતી.
ઉભાડ લ્યો આમ.
અક્ષય લીધી હતી પછી હું અહીંયા આવે હાલે કેક નો ભાઈ કેક હોય અહીંયા.
પણ કેક નો ભાઈ કેક છે કઈ કરવી એવી
હા, કેવી મસ્ત ન હોય. ઈ બિસાડો લઈ આવ્યો તો પછી.
ખર્ચ કરે તમે.
એક જ રાખી મીણબત્તી, વધારે નથી રાખી.
નહીં, અહીં ફરતી આમાં રાખતી હતી.
એમાં થોડી ભરતી હાલે હવે અહીંયા.
ડેવિલ લખ્યું ને પપ્પા.
આમાંય છે.
મંદિર મંદિર ચાકુ.
ઉભો રાખ.
માર તો ના હું કામ બે મીણબત્તી આવે.
હાથી તારે જ કાપવાની છે.
હાલે ઉતર.
રમ્યા.
બધું આમ વહી આવી જાય.
અમે અહીં અહીં પાછળ વહી આવી.
ત્રણેય.
એટલે ક્યાં ગઈ?
સાથે તો ઊભી રહી ગયો. હા,
ઉભો રે ડેવો, ઉભો રે.
ઉભો રહે ને પણ તું બે મિનિટ જેવી ઉભો રહે ને દીકરો.
હે.
કાપણ
હા.
હા,
હવે આ કર.
હાલ.
ઉભો રહે.
બોલો.
હાલો, હવે બધા એની ગિફ્ટ આપશે. મમ્મી ગયો, હાલો ગિફ્ટ.
આપણું ગિફ્ટ તો પેલા છે.
અલ્યો અલ્યો, આમ પકડો.
ગિફ્ટ લઈ લો ગિફ્ટ. આમ પકડ તો ખરો, આમ આમ બતાય તો ખરો. હા.
એ ભાઈ.
હાલે સાયકલ લઈ લે.
હાલો, એના ફાધર ગિફ્ટ આપો ફાધર.
ફાધર પાસે નથી એલા મોબાઈલ.
એમ નો ચાલે, જલ્દી જલ્દી ગિફ્ટ આપો.
ભાઈ એમનું હાલે હો.
નો હાલે, ચાલો જલ્દી ગિફ્ટ આપો.
આને હાલો તોડી.
ઉભી રે, એને એને બાંધે બાંધી એમ ગિફ્ટ આપે કે એ વિડીયો ઉતારો લઈ આમ બાંધે તો કે કઈ રૂમાલ કે.
ઉભો રે દેવ. રૂમાલ બાંધો મૂકી દે ને, મૂકી તો દે વેદુ.
ડેવિલ આલ્યા. ડેવિલ, એ ડેવિલ.
રૂમાલ લે.
ઉપર ઉપર દીવલા આકડી દે માં.
એ રૂમાલ લઈ લે તો પાછળ છે.
અમે તો આપી દઈએ ને.
દીવલા હાલે, એનું બ્લેન્કેટ ઢાંકી દે.
હાલો તોડીએ.
ના હવે પણ હવે એમાં ઉમા બ્લેન્કેટ નાખી દે.
હાલ આવું બ્લેન્કેટ ઢાંકી.
રૂમાલ. હા.
લાવ લાવ.
જો કારી ભાઈ આપ્યા છે સો રૂપિયા, સો રૂપિયા. ભાઈ આપ્યા છે પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા. તાકારીનો બાબાને પણ આપણે થોડું ઘણું ચૂન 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 કરી દઈએ.
હાલો સાઈડમાં તું દેવું. નહીં ભલે ખાધે લે.
એ તાર નથી ખાવી.
ખાવ એમ કહું. ના એ ખાવાનું છે.
લઈ લે, અહીં કેક ખાવ.
પાણી.
નહીં લો ક્યાં ગયો?
એ એ આવ્યા
વેલા તો
આને ખાધી.
મેં તો ખાધી
આખી ખાઈ જા.
શીતલ દે છે ને.
ખાધી ખાધી મેં તો.
મમ્મીને તમે ખાધી.
પપ્પા, મેં કીધું તું મારા આટલું લેતા જઈ કે મારે કેક લેતા તો મારા બર્થડેમાં.
હાલે. તારો બર્થડે નથી, બર્થડે ડેવિલ નો છે.
તારા બર્થડે માં આપણે લીટર સિંહ પાડી લેવું.
તારા બર્થડે માં લઈ આવી. આ બગડ ગયો
હમ ખાઈ લે.
મારે લેતા મારે લેતા.
હોય છે.
મારે એટલી બધી નથી ખાવી,
નહીં ખવડાય.
ખાઈ લે તો કે ઝાપટું
મારીને ખવડાય જો.
મારે નથી ખાવી.
વીખી નાખો એમ કરતા લે.
વિડીયો ઉતાર તેનો બેનો.
લઈ લે.
હવે તો
હવે કાઢ નાખ, નકર ડેરી સાડે.
હવે કાઢ નાખ હવે કાઢ નાખ. બા
હાલો હાડા આઠ હાલો ખાવું છો.
બધાને દ્યો તો ખરા. ઈ
કોણ નહીં
દીદી કરી બધાયને હવે.
મમ્મી એને ક્યાં ખાધી?
લેની તો લે.
તો જો ની પણ
એમે જરીક ખાધી ભલે. એટલી બધી મારે નથી જોતી, મારે જરીક જ જોઈએ.
હાલે. જરીક જ છે અહીંયા, કાંઈ કેક છે, કાંઈ થોડી કાંઈ ઓલું છે.
બીજી મૂકતો ફ્રીજમાં.
હાલો.
કાંઈ ખાવા થઈ. હાલો તોડો.
હા હા.
હાલે સીતા.
હા.
હમ કોટરમાં છે, પ્લાસ્ટિકમાં છે આખું.
હાલે ભાઈ ખાવ.
મેં તો ખાધી.
ઘડીક વાર લાગશે, લેવા જવું તો પૂછી લઉં.